સપ્તાહના 3 દિવસમાં વરસેલા અતિ વરસાદે સરહદી વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ નિર્માણ કરી. વાવ, સુઈગામ, થરાદ, ભાભર વગેરે સરહદી વિસ્તારોમાં વરસાદે સર્જેલી પૂર જેવી સ્થિતિમાં લોકોએ હાલાકી ભોગવી, તંત્ર દોડતું થયું. ત્યારે આ સપ્તાહમાં બે ઘટનાઓએ ચર્ચાઓને જગાવી છે, જેમાં એક છે વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રાતોરાત તાબડતોડ પોતાના મત વિસ્તારમાં દોડી આવ્યા.
અને હું આ કહું છું એટલું નહીં, હું સમાજના પડખે ઊભો રહીશ, હું પડખે ઊભો રહીશ. કોઈને મુશ્કેલી હશે તો અડધી રાતનો હાકોટો બનીશ.
બીજી ઘટનામાં ગોપાલ ઇટાલિયાએ તદ્દન ખોટું અને વાહિયાત નિવેદન આપ્યું કે બનાસકાંઠામાં પાંજરાપોળ અને ગૌશાળાઓને ગાયોની 87 કરોડની સહાય અપાઈ છે, છતાં ત્યાં હજારો ગાયોના મૃત્યુ થયા છે. આવા વાહિયાત નિવેદનને લઈ ગૌભક્તો અને બનાસકાંઠાવાસીઓમાં રોષ ફેલાયો છે. ત્યારે જાણીએ આ સપ્તાહની ચર્ચાસ્પદ ઘટનાઓ વિશે વિગતવાર. લોકશાહીની સુંદરતા એ છે કે લોકો કોઈ પણ ચમરબંધી અને ખાસ કરીને સત્તાધીશો વિશે ખુલ્લા મને ચર્ચા કરી શકે છે, બોલી શકે છે. તેઓને વાણી સ્વતંત્રતાનો અધિકાર મળ્યો છે. પરંતુ આ વાણી સ્વતંત્રતામાં સોશિયલ મીડિયાના યુગમાં અમુક લોકો વિવેક ચૂકી જતા હોય છે અને સ્વતંત્રતા સ્વચ્છંદતામાં ફેરવાઈ જતી હોય છે અને બોલ પાણીના મોલના ન્યાયે બફાટ કરી વટાણા વેરતા હોય છે અને તેમાં અમુક નેતાજીઓ ઘણી જગ્યાએ વટાણા વેરતા જોવા મળતા હોય છે. ત્યારે ગોપાલ ઇટાલિયા દ્વારા કરાયેલ ટ્વિટરના વિધાનને લઈ ગૌભક્તો અને બનાસકાંઠાવાસીઓની લાગણી દુભાઈ છે, જેને લઈ ડીસાના મહાજન શ્રેષ્ઠી જીવદયા પ્રેમી એડવોકેટ ધર્મેન્દ્ર ફોફાણીએ ચેલેન્જ આપી છે કે બનાસકાંઠામાં કઈ ગૌશાળામાં કે કયા પાંજરાપોળમાં ગાયો મૃત અવસ્થામાં મળી આવી, તેનો સાચો જવાબ આપો અને ગાયોના નામે રાજકારણ રમવા જુઠ્ઠાણું ચલાવો છો તે સ્પષ્ટ થાય છે. ગોપાલ ઇટાલિયા પોતાને ખૂબ ભણેલા ગણેલા અને સાચા સમજતા હોય તો આવે બનાસકાંઠામાં અને આવી અને તેમની વાત સાચી કરી બતાવે. અમે ચર્ચા કરવા તૈયાર છીએ. અને રહી વાત ગૌસેવાની, તો પ્રજા અને દાતાઓના સહયોગથી નિષ્ઠાવાન ટ્રસ્ટીઓ પોંજરાપોળ અને ગૌશાળાઓ ચલાવે છે. ગોપાલ ઇટાલિયાએ ગૌશાળા પોંજરાપોળોથી તકલીફ છે, પણ ગેરકાયદેસર ચાલતા કતલખાના બાબતે મોઢામાં મગ ભરીને બેઠા છે, જેને લઈ ગોપાલ ઇટાલિયાના નિવેદન સામે પ્રજા ફિટકાર વરસાવી રહી છે. આ સપ્તાહની બીજી એક ઘટના એટલે શંકરભાઈની જેનાથી સરાહના થઈ તે ટોણા ઘેલો વાણિયો અને અવસર ઘેલી નાર ના ન્યાયે થરાદના ધારાસભ્ય શંકરભાઈ ચૌધરી વિધાનસભા સત્ર ચાલતો હોવા છતાં રાતોરાત સરહદી અસરગ્રસ્ત વિસ્તારમાં પહોંચી અસરગ્રસ્ત વિસ્તારના લોકોની વરસતા વરસાદમાં મુલાકાત લઈ મદદ કરવાની તત્પરતા બતાવી હતી. લોકોને મદદ કરી તેમના હૃદય જીત્યા હતા. અવસર એ શુભ પ્રસંગને કહેવાય, જ્યારે ટાણું છે એ કટાણું પણ હોઈ શકે છે. મોતને પણ ટાણું કહેવાતું અને કુદરતી આફતને પણ ટાણું કહેવાય અને શુભ પ્રસંગને પણ ટાણું કટાણું કહેવાય છે. ત્યારે જે તે વખતે જૈનો વાણિયાઓ આ અવસર કે ટાણામાં મદદ કરતા, એટલે ઉપરોક્ત કહેવત કહેવાયેલી છે. ત્યારે તંત્રને કામે લગાડવાની આવડત અને તક ઝડપી લેવાની કુશાગ્રતાથી શંકરભાઈ ચૌધરીની ચોમેરથી સરાહના થઈ રહી છે. અને અસરગ્રસ્તોની આ મુલાકાત તેઓએ 2015-17માં કરેલી મદદ અને એમની કામગીરી સાથે સરકારને બનાસકાંઠામાં લાવી લોકોની હાલાકી નિવારી હતી, તેને લોકો યાદ કરી રહ્યા છે. ત્યારે વિધાનસભાના અધ્યક્ષ, બનાસ ડેરીના ચેરમેન, ધારાસભ્ય જેવા પદ સંભાળતા શંકરભાઈ ચૌધરી કદાચ લોકોને પૂરતો ટાઈમ ન ફાળવી શકતા હોય છતાં ટાણે એટલે કે અવસરે આવી અડીખમ યોદ્ધા બનતા હોય છે. ત્યારે શંકરભાઈ ચૌધરીની આ કામગીરી અન્ય લોકસેવકો માટે પણ અનુકરણીય છે. ત્યારે આવી સાંપ્રત ઘટનાઓ સાથે ઐતિહાસિક વાતો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી તમામ વિડીયો જોવા મળી રહે. અને ગમ્યા હોય જો વિડીયો તો લાઈક કરો અને શેર કરો. ભારત માતા કી જય.